નલિયામાં ત્રીસ વર્ષ બાદ આપણે ટ્રેનનું સત્તાવાર પુનરાગમન થયું વર્ષ ઓગણીસો ચોરાણુંમાં ટ્રેન બંધ થયા બાદ તેજ પરિવર્તન સહિતમાં લાંબા વિલંબ સહિતના અંતરાયોને અંતે પ્રથમ માલગાડી પહોંચી પચીસ વેગન સાથે નલિયા પહોંચેલી માલગાડીના એકવીસ વેગનમાં સિમેન્ટનો જથ્થો ભરીને અસરવા રેલવે સ્ટેશન જવા રવાના થશે અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયામાં ત્રણ દાયકા જેટલા લાંબા વિલંબ બાદ આખરે ટ્રેનના સત્તાવાર આગમનની ઘડી આજે ગુરુવારે આવી હતી વર્ષ ઓગણીસો ચોરાણુંથી નલિયામાં ટ્રેનનું આવાગમન બંધ થયા બાદ ગેજ પરિવર્તન સહિતની કામગીરીમાં લાંબા વિલંબ સહિતના અંતરાયોના અંતે ટ્રેક સહિતની ચકાસણી તેમજ આનુષંગિક સુવિધાઓની ઉચ્ચ અધિકારીઓએ તાજેતરમાં પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ આખરે સૌપ્રથમ માલગાડી પહોંચતા લોકોને આગામી દિવસોમાં મુસાફર વાહન ટ્રેન શરૂ થવાની આશા વધુ બળવતર હતી નલિયા રેલવે સ્ટેશન આજે ભુજથી પચીસ વેગન સાથે બપોર એક વાગ્યે માલગાડી પહોંચી હતી જેમાં માલગાડીના એકવીસ વેગનમાં સિમેન્ટ ભરીને ગાંધીનગરની બાજુમાં અસાવરા રેલવે સ્ટેશન જવા રવાના થશે આજે સવારે નલિયાથી નીકળીને ચૌદ કલાક સફર કરીને માલગાડી ચારસો પાંત્રીસ કિલોમીટર અસારવા પહોંચશે નલિયા રેલવે સ્ટેશન ખાતે આજે માલગાડીને આગમન થતા આ વિસ્તારમાં ખુશી લહેર ફેલાઈ હતી અને આગામી દિવસોમાં ભૂજથી મુંબઈ જતી પેસેન્જર ટ્રેન નલિયા સુધી આગમન કરશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો તો બીજી તરફે ઇંતજાર હવે વધુ લંબાવવામાં ન આવે તેવી માંગ પણ કરી રહી છે સ્ટોરી રમેશભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ નલિયા ગામમાં નવો રેલવે સ્ટેશન બની ગયું છે જે તે વખતે નલિયા ગામમાં એરફોર્સ સ્ટેશન આવ્યું હતું ત્યારે નલિયા ગામમાં રેલવે સ્ટેશન બનાવવામાં આવ્યું હતું આ વખતે નરેન્દ્ર મોદી સાહેબે જે પણ વિકાસના કામો કર્યા છે અહીંયાથી જે આ દુર્ગમ વિસ્તાર હતો હવે અહીંયાથી માલ માલ લોડિંગ અનલોડિંગ થશે ટ્રેન અહીંયા આગળ આવી ગઈ છે તો અબડાસા તાલુકાનો વિકાસ થશે એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર અમે બધા માની રહ્યા છીએ અહીંયાથી અત્યારે મીડિયાના માધ્યમથી અને આ પહેલી માલગાડી આવી ગઈ છે ને આજે અહીંયાથી સિમેન્ટ પહેલી માલગાડી લોડ થઈ રહી છે ત્યારે આ બધું જોઈને અમને બહુ જ આનંદ વ્યક્ત થાય છે ટ્રક એસોસિએશન ટ્રકવાળાને કાંઈ એવો નુકસાન થશે કે ફાયદો થશે ટ્રક એસોસિએશન ટ્રકવાળાને લોકલ લેવલે જે છે એ બહુ ઘણો ફાયદો થશે અને અહીંયાના લોકલ જે નાના માણસો છે જે મજૂર વર્ગ છે એમને પણ ફાયદો થશે

મુંબઈ રહે છે એ લોકોને પણ બહુ આનંદ છે કે અહીંયાથી સીધો પોતાના ગામમાંથી જ મુંબઈ જવા મળશે વચ્ચે ક્યાં ભૂજ ભૂજ ક્યાં ટ્રાન્સફર રેલ